જે બાળકોની શારીરિક સુરક્ષા અને શાળાની જવાબદારી પર ગંભીર પ્રકારના સવાલો ઊભા કરે છે. જ્યારે રાજ્યભરમાં દિવાળી વેકેશન બાદ શાળાઓમાં ભણતર શરૂ થયું છે, ત્યારે અંબાલી શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષણના બદલે મજૂરીના પાઠ ભણાવવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો માત્ર શાળાની જ નહીં, પણ સમગ્ર શિક્ષણ તંત્રની નિષ્ફળતાની નિશાની છે. આ ઘટનાને લઈને સ્થાનિક તંત્ર અને શિક્ષણ વિભાગ પર દબાણ વધી રહ્યું છે. લોકોમાં આક્રોશ ફેલાયો છે અને પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ગરીબ વિદ્યાર્થીઓ પર મજૂરી કરાવનાર શિક્ષકો સામે કઈ કાયદેસરની કાર્યવાહી થશે? મુદ્દો ગંભીર હોય ત્યારે આ મુદ્દાને લઈને આજે કરીએ ચર્ચા. આપણી સાથે જોડાયા છે સામાજિક કાર્યકર રૂઝાનબેન ખંભાતા, સાથે જ અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની. સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. રૂઝાનબેન, સર્વપ્રથમ આપની સમક્ષ આવીશ કે હાલમાં જ વડોદરા ખાતેથી આજે વિડીયો સામે આવ્યો છે, શિક્ષણના ધામમાં જ મજૂરીના પાઠ ભણાવતા હોય તેવા દ્રશ્યો કહી શકાય. શું પ્રતિક્રિયા છે આપની?
બેન, સૌથી પહેલા તો આપણને જોઈને બી શરમ આવે છે ને આ લોકો કેમ આ કરાવી રહ્યા છે એ જોઈને મગજ ચાલતું નથી. કેમ? કારણ કે આપણે જે ગવર્મેન્ટ છે બહુ બધી મોટી મોટી બાંગા ફૂંચે છે, વાતો કરે છે ભણાવવા. અમે પોતે દીકરીઓને દીકરાઓને એ કરીએ છીએ, પ્રોત્સાહિત કરીએ છીએ કે ભાઈ તમારે ભણવું જોઈએ, એમના ફેમિલીને પ્રોત્સાહિત કરીએ છીએ કે તમારે ભણવું જોઈએ. અને એ લોકો ઘણી વાર કહે છે બી કે બેન ભણીને શું ફાયદો છે, મજૂરી જ કરવાની છે. તો આ તો અમારા મોઢા પર થપ્પડ પડી છે, કારણ કે અમે જે શીખવાડતા હતા કે ના ના તમારા છોકરું આગળ આવશે, તમારું છોકરું લાઈફમાં આગળ વધશે, આખી પેઢી બદલાશે તમારી, આમ તેમ ઢેકણું પૂછ્યું. અને આ ચિત્ર જોઈને મા બાપ અમને કહેશે કે ભાઈ આ તો તમે છોકરાને મફતમાં મજૂરી કરાવવા કયું ભણવાના નાટક કરીને કે ભણવા જાય ને એ બહાને તમે એની પાસે મફતમાં મજૂરી કરાવો. એવું કહેશે કે ભાઈ એટલીસ્ટ મજૂરી કરતો હતો તો 2-5 રૂપિયા ઘરે લાવતો હતો, આ તો મફતમાં કરી રહ્યો છે અને શિક્ષણ તો ઠીંગો છે. એટલે કહેવાનો પોઈન્ટ એ છે બેન કે અત્યારે જે રીતે આ દ્રશ્યો છે, બીજી તમે જે અત્યારે જે દેખાડો છો ને, મારા બીજા એક બે થોડા લોકો જોડે વાત થઈ તો કે આ તો વિડીયો આવ્યો એટલે આપણને ખબર પડી. ગામડામાં તો રોજાન ઘણી જગ્યાએ આવું થાય છે જ, પણ શું કરીએ આપણે, આ તો thanks to media કે આ વિડીયો આવ્યો છે ને હવે આપણે આની પર વાત કરશું. એટલે પોઈન્ટ અત્યારે છે કે બેન આજે ગવર્મેન્ટને બી ખબર છે કેમ એ આંખ બંધ કરીને સૂતી છે મને નથી ખબર, પણ ગવર્મેન્ટની, કારણ કે અત્યારે તો ડીઈઓ લો, ડીપીઈઓ લો, બધા જે બધા અધિકારીઓ છે, જે આખું આપણું તંત્ર છે જેના કરોડો રૂપિયા તમે નું આપીએ છીએ ટેક્સમાં ને જેના એ લોકોના સેલરી ને બધા ખર્ચા નીકળે છે, જાત જાતના ખર્ચા, આપણે એમાં અત્યારે ના પડે કે કયા જાત જાતના ખર્ચા છે, પણ જાત જાતના ખર્ચા નીકળે છે, તો એ આપણા બગડી જ ગયા છે ને, વેડફાઈ ગયા. કારણ કે અત્યારે સત્ય છે કે એ લોકોને શિક્ષણનું ધ્યાન રાખવું જોઈએ, બાળકોને વ્યવસ્થિત શું કહેવાય એન્વાયરમેન્ટ મળે, વ્યવસ્થા સુવિધા મળે ધ્યાન રાખવા માટે. એના બદલે બિચારો પાસે આવું કરાવો છે ને બિચારા બાળકો શું બોલે બેન, સાચી વાત કરું છું, મેં જોયા છે બાળકો એટલા, સ્પેશિયલી દીકરીઓ તો ખાસ વાત કરું, ગભરાયેલી રહે. હું તો અમે તો અંદર લાઈફ સ્કિલ્સના કોર્સિસ કરાવીએ કે ભાઈ એનું કોન્ફિડન્સ વધે, એનું એના ગોલ સેટિંગ, કમ્યુનિકેશન સ્કિલ, અમે એનું એવું બધું કરવા માટે ફ્રીમાં અમે જઈ જઈને સ્કૂલોમાં શીખવાડીએ છીએ. ત્યારે અહીં તો આ લોકોને એ લોકોનું કામ છે, ટીચરોને, પ્રોફેસરોને અને પ્રિન્સિપલોનું કામ છે બાળકોનું શીખવાડવાનું, તો બી બિચારાને શીખવાડી નહીં ને આ બધી સેવા, સેવા તો ના કે આ બધી મજૂરીના કામ કરાવે છે. એટલે શરમ આવી જોઈએ ને આના પર આકરા પગલા લેવા જોઈએ. આકરા એટલા માટે વર્ડ યુઝ કરું છું બેન, કારણ કે ફરી રિપીટ કરીશ કે બીજે ત્યાં બી બીજી સ્કૂલ કોલેજોમાં બી સ્કૂલ્સમાં આ થઈ રહ્યું છે અને એને રોકવાની બહુ જરૂર છે. જી બેન.
બિલકુલથી ઉમંગજી, આપની પાસે આવીશ. એક બાજુ તો આપણે સ્લોગનો સાંભળતા હોઈએ છીએ કે પડેગા ઇન્ડિયા, આગે બઢેગા ઇન્ડિયા, તો આવા વિડીયોને જોઈને શું આવી રીતે ભણશે ગુજરાત અને ઇન્ડિયા? શું કહેશો આ બાબતને લઈને આપ?
દક્ષા, તમને જણાવી દઉં કે ખાસ કરીને જે આ બધા બનાવો બને છે તે ગ્રામીણ વિસ્તારોમાં બને છે. તે છેવાડાના વિસ્તાર હોય, રાજ્યના છેવાડાના વિસ્તાર હોય કે જિલ્લાના છેવાડાના વિસ્તાર હોય, એવા જિલ્લા એવા વિસ્તારોમાં આ બનાવ બનતા હોય છે. જેમ ગુજરાતબેને કીધું કે આવા વિડીયો વાયરલ થયો એટલે ખબર પડી, પરંતુ એ બિલકુલ સાચી વાત છે. આવું રોજિંદુ કામ છે કે જે ગામડામાં જે છોકરાઓ ભણતા હોય તે શિક્ષકો એમની પાસે આવું મજૂરી કામ કરાવતા હોય છે. તમને બીજી વાત જણાવી દઉં કે ભૂતકાળમાં કેટલાક અધિકારીઓ અને સરકારી પદાધિકારીઓ ગામડામાં વિસ્તારમાં ગયા હતા, ખાસ કરીને નર્મદા, છોટાઉદેપુર જે ટ્રાઇબલ વિસ્તાર છે તેમાં ગયા હતા અને છોકરાઓને પૂછ્યું હતું, એમને ઇંગ્લિશ પણ નતું આવડતું, gujarati પણ નહોતું આવડતું, છતાં પણ નવમા દસમામાં છોકરાઓ આવી જતા હતા. એના માટેની સૌથી જવાબદાર મોટી ગણી શકાય કે પ્રાથમિક શાળાના શિક્ષકો છે. તમને જણાવી દઉં કે પ્રાથમિક શાળાના શિક્ષકોનો પગાર અધધો હોય છે, સામે ખાનગી શાળાના સ્કૂલનો પગાર નહિવત હોય છે. બીજું તમે જણાવી દઉં કે સરકાર તરફથી સારું પ્રોત્સાહન મળે છે કે બાળકો સ્કૂલમાં જાય એના માટે મધ્યાહન ભોજન ચાલુ કર્યું છે કે ભાઈ ચલો ગ્રામીણ વિસ્તારમાં સરકાર બે ટાઈમ કે એક ટાઈમ જમવાનું જે આપતી હોય જેના કારણે સ્કૂલમાં બાળકો જતા હોય, પરંતુ પ્રાથમિક શાળાના શિક્ષકો એટલા બધા કામચોર હોય છે, શિક્ષકો છોકરાઓને ભણાવતા ના હોય અને આરામથી બેસી રહે. ઘણી ભૂતકાળમાં તમે વિડીયો પણ જોયા હશો કે પ્રાથમિક શાળાના શિક્ષકો આરામ કરતા હોય છે અને સ્કૂલમાં બાળકો ભણતા હોય છે. આ બધું મુખ્ય કારણ એ છે કે સરકારની ઢીલી નીતિ. જો સરકાર આવા શિક્ષકોને સસ્પેન્ડ નહીં ડિસમિસ કરે તો બીજા શિક્ષકોનો બોધપાઠ લે અને જે શિક્ષણમાં જે સંઘો છે એમને વચ્ચે ના આવવું જોઈએ અને શિક્ષણ સંઘના નેતાઓએ આવા જે ગ્રામીણ વિસ્તારોમાં સ્કૂલ પાસે મજૂરી કરાવે છે એવા શિક્ષક સામે કાર્યવાહી થાય તો આવી જે તમે અત્યારે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણેની ઘટનાઓ નહિવત બનવા પામશે. દક્ષા,
ઉમંગજી, જેવી રીતે આપે અત્યારે વાત કરી કે આવા જે દ્રશ્યો છે, આવી જે ઘટનાઓ છે ગ્રામીણ વિસ્તારોમાંથી જ સામે આવતા હોય છે, પરંતુ જેવી રીતે આપણે જાણીએ છીએ હાલમાં જ રાજસ્થાનમાં એક માત્ર 9 વર્ષની દીકરીએ ચોથા કે પાંચમા માળેથી પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવી દીધું હતું. તો આ માત્ર ગ્રામ્ય વિસ્તારોની જ વાત નથી, કઈ હદે બાળકોને માનસિક રીતે હેરાન પરેશાન કર્યા હશે કે બાળકે આ પગલું ભર્યું હશે, અને આવી જે ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને બાળકોની માનસિકતા કયા ધોરણે પહોંચતી હશે તે બાબતને લઈને શું કહેવું છે?
દક્ષા, તમને જણાવી દઉં કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે. મોટા ભાગના યુવા હોય કોઈ બાળકો હોય, દરેક પાસે મોબાઈલ હોય છે. જેની જેવી કેપેસિટી એ પ્રમાણે એ લોકો મોબાઈલ યુઝ કરતા હોય છે. પરંતુ સરકારનો કોઈ એવો કાયદો છે નહીં કે નાના બાળકોનો મોબાઈલ ન આપો. પરંતુ અત્યારે મોબાઈલના જેટલા સારા પાસા છે એટલા ખરાબ પાસા પણ જોવા મળે છે. તમે જે વાત કરી રાજસ્થાનની, તમે બિલકુલ સાચી વાત કહી રહ્યા છો કે નાના છોકરાના મેન્ટલી કેટલા ટોર્ચર થયા છે, જેને આપઘાત પગલું ભર્યું છે. તમે જણાવી દો કે 8-9 વર્ષનો છોકરો હોય, એને ન્યૂઝપેપર વાંચ્યું હોય, મોબાઈલમાં જોયું હોય કે લોકો આપઘાત કરી રહ્યા છે, એનાથી પ્રેરિત થઈને એના આપઘાત કરવાનું વિચાર્યું હોય. કારણ કે તમે પહેલાના જમાનામાં જોઈ શકશો કે મોબાઈલ હતા નહીં તો કોઈને આપઘાત શું કોઈને ખ્યાલ ન હતો. પરંતુ સોશિયલ મીડિયાનો જમાનો છે, તેના ઘણા સારા પાસા છે અને તેના ખરાબ પાસા પણ છે. એનું આ કારણે આ છોકરો ભોગ બન્યો છે. તમે બીજી સ્કૂલની વાત કરી દઈએ કે ખાસ કરીને સ્કૂલમાં પેલા ગ્રામીણ વિસ્તારોમાં મોબાઈલનું બહુ ઓછું ચલણ હતું, પણ અત્યારે તો સાદા મોબાઈલ હતા. પરંતુ અત્યારે હાઈટેક જમાનો આવી ગયો છે, બધા પાસે એન્ડ્રોઈડ ફોન હોય છે, જેમાંથી વિડીયો થાય છે. અને બીજું કે નેટની સુવિધા બહુ સારી હોય છે, ગામડે ગામડે નેટ હોય છે, જેના કારણે જે બી જાગૃત નાગરિક આ વિડીયો બનાવે એને ધન્યવાદ દઉં છું કે આવી રીતે આ સ્કૂલ જે બી સ્કૂલ હોય એની ખામીને ઉજાગર કરી અને સરકાર તાત્કાલિક પગલાં ભરે. પ્રાઇમરી જિલ્લા શિક્ષણ અધિકારીએ કોઈનો વેટ ના કરવો જોઈએ, તાત્કાલિક શિક્ષક સામે કાર્યવાહી કરવી જોઈએ, શાળાના આચાર્ય સામે કાર્યવાહી કરવી જોઈએ. જો એનો બંધ સારો દાખલો બેસાડશે તો બીજા સમાજમાં જેટલા બી શિક્ષકો છે જે પ્રાથમિક શાળાના છોકરાઓને ભણાવે છે તેઓ કરતા વિચારશે. બીજું તમને જણાવી દઉં કે સરકારની બી થોડી નીતિઓ એવી છે કે જેના કારણે પ્રાથમિક શાળામાં જે શિક્ષકોની ઘટ પણ વર્તાઈ રહી છે, જેના કારણે શિક્ષણનું સ્તર ગ્રામીણ વિસ્તારમાં ધીરે ધીરે ઘટતું જાય છે. પરંતુ સરકાર આવા જે દાખલા હોય તેને સજાગ થવું જોઈએ અને કોઈ પણ રીતે શિક્ષકો હવે બાળકો જોડે બાળ મજદૂરી ન કરાવે એ તે પણ જોવાનો સમય આવી ગયો છે. દક્ષા.
બિલકુલ રુઝાનજી, આપની સમક્ષ આવીશ આગળ. જેવી રીતે ઉમંગજીએ જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા અને મોબાઈલ ફોન આની પાછળ જવાબદાર હોઈ શકે છે, અને બીજો મારો પ્રશ્ન કે આવા કિસ્સાઓમાં શિક્ષકો અને શાળાના જે સંચાલકો છે તેઓની શું જવાબદારી છે અને આપના મતે કેવી પ્રકારની જવાબદારી હોવી જોઈએ?
બેન, બે પોઈન્ટ છે. એક તમારો આ ક્વેશ્ચનના પહેલા એક ચીજ કહેવા માંગુ છું કે અત્યારે જે સાહેબે કીધું કે શિક્ષકો ભણાવતા નથી અને બાળકો 8th 9th વાળાને બી ઇંગ્લિશ કે gujarati વાંચતા બી નહીં આવડતું, એટલા માટે કારણ કે જેટલું મને ખબર છે, થોડી થોડી જૂની વાત કરું કારણ કે મારે થોડા શિક્ષકો જોડે વખતે ડિસ્કશન થયેલું, તો આ લોકો બાળકોને પાસ આમ જ કરી દે છે. એક્ઝામ જેવું કઈ હોય છે પણ તો બી ફેલ થાય કે પાસ, ફેલ જેવું હોય જ નહીં, પાસ જ થઈ જાય. એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂથી હવે શિક્ષકો શું કહે છે, ઊંધું ઊંધું કહે છે કે ભણાવવાની શી જરૂર છે, અમે બાળકોને તો અમારે પાસ કરવાના છે. તમે સમજો બેન, આખી આ નેગેટિવ સાયકલ સમજો. અને શિક્ષક ભણાવતો નથી કારણ કે એને ખબર છે કે એને પાસ આમ જ કરવાના છે, ફેલ કરવાના નથી. બાળક ભણતું કેમ નથી? કારણ કે શિક્ષક ભણાવતો નથી. એટલે તમે સમજો બેન કે અત્યારે કઈ બી પોઝિટિવ નથી થઈ રહ્યું. આખું આખું પેલો કહેવાય ને ડોમિનો ઇફેક્ટ, એક એક પડે તો બીજું પડે, બીજું પડે તો ત્રીજું પડે. એટલે આ રીતે એટલે ગવર્મેન્ટ એની નીતિ પર સુધારો કરવો પડશે કે ભાઈ આ મેન્ટાલિટી શિક્ષકોની આવી કેમ છે? અરે ભાઈ, તું તારું કામ કર ને, પાસ ફેલ પછી બાળકનું જોઈ લઈશું, પણ તું તો તારું કામ કર. કે નહીં, પણ એને મૂડ નથી. ઘણી વાર તો હજી એક બીજી સ્ટોરી કહી દઉં તમને કે શિક્ષકો પોતે એટલો હાઈ સેલરી હોય છે કે પોતે પછી સ્કૂલમાં આવતા નથી, કોઈ ડમીને મોકલી આપે છે 5-10 હજાર કે લે તું જઈ આવજે ને મારા બદલે કશું કરી આવજે અને મારા બદલે હાજરી ભરી લેજે. આવા બી કેસીસ આવ્યા છે બેન, કારણ કે પેલો એટલું કમાઈ લેતો હોય છે અને એટલી હાઈ સેલરી હોય છે કે 6 પે કમિશન કે 7 પે કમિશનની તે લોકોની સેલરી ચાલી રહી છે અત્યારે. એટલે પોઈન્ટ પછી જે લોકો કોન્ટ્રાક્ટ પર હોય છે એ પાછા આંદોલન કરે છે કે અમે રહી ગયા કમાવાથી. પણ અરે ભાઈ, તારે એટલું કમાવાનું છે કે તારે ભાઈ શિક્ષકનું કામ છે શીખવાડવાનું છે? તમે અગર એ વિચારથી આવતા હોય કે ભાઈ શિક્ષક છું, હું કમાઈ લઉં, તો then don't become a શિક્ષક, do something else, do business, no. પણ અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં એવી મેન્ટાલિટી છે, આપણે ત્યાં તો ક્યાંથી મફતમાં પૈસા મળે, sorry to tell this word, પણ ક્યાંથી કશું કામ કર્યા વગર, કંઈક નેગેટિવ વર્ડ બોલવા માંગતી હતી પણ મેં કંટ્રોલ કર્યો, ના બોલી કારણ કે ટીવી પર છું. પણ ક્યાંથી મફતના પૈસા મળે એ લોકો શું કહેવાય, એ જ એ ફિરાકમાં બેઠા હોય. એટલે પછી બેન ભણતરનું શું થવાનું હતું? હવે coming back to your point કે તમે જે કહો છો, જો બેન તમને ફંડા કહી દઉં કે સોશિયલ મીડિયાના પોઝિટિવ નેગેટિવ બંને છે, પણ તમે કઈ રીતે એનું અમે કહીએ કેરેક્ટર બિલ્ડિંગ, સંસ્કાર જેને કહેવાય, કઈ રીતે એને સંસ્કાર અપાય છે. હવે આ ટીચરો, એટલે મેં આગળનો પોઈન્ટ લીધો કે આ ટીચરો જ હવે ખાલી પૈસા કમાવાના મૂડમાં બેઠા હોય, કહેતા હોય કે ભાઈ મારા ઘરમાં કેટલા આયા, હું કેટલું ઓછું કામ કરું ને મને વધારે મળે, તો પછી બેન ક્યાંથી સંસ્કાર આવવાના હતા? તમે જો ફંડામેન્ટલ જ જોઈ લેજો, કારણ કે અમે એક્ઝામ્પલ સંસ્કારનો જ એક્ઝામ્પલ અમે મા બાપનો હોય છે તો કેવા એક્ઝામ્પલ આપે છે કે પપ્પા ફોન પર કે ભલે ઘરે બેઠા હોય, આરામ કરતા હોય, પણ કે ના ના હું ઘરે, હું બહાર છું યા હું ક્યાંક મિટિંગમાં છું, એટલે પેલું છોકરું શીખ સમજી લે કે આ પપ્પા જુઠ્ઠું બોલે છે, તો એ સંસ્કાર આવ્યા કે ભાઈ હું જુઠ્ઠું બોલું. સિમિલરલી આ બાળકો ટીચરો જોય કે આવું બધું કરતા હોય તો બાળકો આ જ શીખવાના છે ને. એટલે બેન જે સંસ્કારની કેરેક્ટર બિલ્ડિંગની જે વાત કરી છે એ તો આપણું ઝીરો થઈ ગયું છે, અને એ ઝીરોના લીધે તમે જોઈ રહ્યા છો, ભલે મને યાદ આવ્યું નથી કે જે ચાણક્ય, ઓરિજિનલ ચાણક્ય, આપણા પેલા બધા બનાવેલા આલુ ચાલુ ચાણક્ય નહીં, તો જે ઓરિજિનલ ચાણક્ય હતા એને કહ્યું હતું કે કોઈ બી દેશને નીચે પાડવું હોય તો કોઈ વોર બોર કશું નહીં કરવાનું, એનું શિક્ષણનું જે શિક્ષણ છે એને ખલાસ કરી દો. એટલે આના માટે આપણે બહારનું ટેરરિસ્ટ યા પાકિસ્તાન યા એની જરૂરત જ નથી, ચાઇનાની કોઈની જરૂરત જ નથી. આપણે આપણું પોતાને જ પેલું શું કહેવાય, કુહાડી ખોદીએ છીએ આપણા પગે. એટલે બેન આ આનો ચોખ્ખો આન્સર છે. જી બેન.
બિલકુલ ઉમંગજી, આગળ આપની સમક્ષ આવીશ કે વિદ્યાર્થીઓના હકો અને સુરક્ષાઓ માટે શાળાઓમાં કેવા પ્રકારની નીતિઓ હોવી જરૂરી છે આપના મતે?
રક્ષા જણાવી દઉં, સરકાર તમામ નીતિઓ બનાવે છે, પણ તે ચોપડા પૂરતી સીમિત હોય છે, તેમનું અમલીકરણ સ્થળ પર થતું નથી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જવાબદાર હોય છે કે ગામડે ગામડે સ્કૂલો જઈને અચાનક ચેકિંગ કરે.
એમનો સ્ટાફ જઈને એમને નીચેનો સ્ટાફ પણ જઈને કરે, પરંતુ ખાલી ને ખાલી હું તમને દાવા સાથે કહું, આર્થિક વહીવટ થતો હોય છે સ્કૂલના આચાર્ય દ્વારા. હું તમને સરકારી સ્કૂલોની વાત કરું, સ્થળ પર કોઈ જતું જ નથી, ખાલી ખાલી વિઝિટ બતાવી અને ચોપડે બતાવી દેવા છે કે સ્કૂલમાં સબ સલામત છે. પરંતુ સબ સલામતની પોલ ખોલી હોય તો આ વીડિયો છે, તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ કેટલી કાળી મજૂરી કરે છે, આચાર્યો અને શિક્ષકો જલસા કરે છે. જે રુઝાનબેને કીધું કે સારામાં સારો પગાર લે છે, ડમી શિક્ષકો મોકલી આપે, ભૂતકાળમાં એવા કાયદા પણ બન્યા છે. અરે હું તમને જણાવી દઉં કે શિક્ષક ફોરેનમાં હોય ને પગાર અહીંયા થતો હોય, એવા બી દાખલા આવ્યા છે. પરંતુ સરકાર તમામ નીતિઓ બનાવે છે, અમલીકરણ થતું નથી. એ જેનો ભોગ શાળાના આ માસૂમ વિદ્યાર્થીઓ બને છે. તમને જણાવી દઉં કે શાળામાં શિક્ષકો મોટા ભાગે ભણાવતા જ નથી, ખાલી બેસી રહે છે. બબ્બે ત્રણ ત્રણ વર્ગના સાથે ખંડના સાથે લઈ લે છે. ધારો કે 5, 6, 7 સ્કૂલના છોકરો સાથે બેસાડે, સ્કૂલમાં ભણાવે નહીં. ચોપડામાં તમે જોઈ લો, અને તમને એમને જેમ કીધું કે બધાને જ પાસ કરતા હોય છે. તમે એ જોઈ લો કે 10મા ધોરણની અંદર શહેરના શિક્ષકોનું જે પગાર ઓછો હોય છે, જે ખાનગી સ્કૂલો હોય છે તેનું ખૂબ જ સારું ઊંચું પરિણામ આવે છે. તેની સામે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચે છે. ગામડાના સ્તરનું શિક્ષકોનું જે વિદ્યાર્થીઓ હોય છે એમનું 10માનું પરિણામ ખૂબ ઓછું આવે છે. તેનું મૂળભૂત કારણ એ છે કે પ્રાથમિક શાળા શિક્ષકો જે પાયાનું શિક્ષણ બાળકોને આપવાનું હોય, ક ખ ગ હોય કે પછી ઇંગ્લિશનું હોય કે જે બી પાયાનું શિક્ષણ આપતા નથી, જેના કારણે બાળક આગળ ભણી શકતો નથી. અને ખાસ કરીને ગામડાનો વિદ્યાર્થીઓ ગામડાની રીતે જ રહે છે અને શહેરનો વિદ્યાર્થી આગળ જાય છે. એનું મુખ્ય કારણ આ છે. સરકારની નીતિઓ ખૂબ જ સારી છે, એનો કોઈ વાંધો નહીં. સરકારી અધિકારીની કામચોરીની નીતિને કારણે આ ભૂલકાઓનો ભોગ બને છે. જો સરકારી અધિકારીઓ કડક હોય તો આ શિક્ષકો અને આચાર્યો પર દબદબો રહે એમનો, અને આવી રીતે સ્કૂલના બાળકોને મજૂરી ન કરાવે. દક્ષા,
ઉમંગજી, જે વાત આપે કરી છે અત્યારે કે નીતિઓ તો ખૂબ જ સારી સરકારે બનાવી દીધી છે, પરંતુ તેનો અમલ થતો નથી અને સબ સલામતના દાવા કરી દેવામાં આવતા હોય છે, પરંતુ કેમ આ જે નીતિઓ અમલમાં આવતી નથી તેની પાછળના મુખ્ય કારણો શું ગણો છો આપ?
તમને જણાવી દઉં કે સેન્ટ્રલ ગવર્મેન્ટ સરકારની કોઈ નીતિ બની કે સ્ટેટ ગવર્મેન્ટ નીતિ બની, સચિવ કક્ષાના અધિકારી ગાંધીનગરથી એનું ફરમાન જારી કરે, જે તે જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની જવાબદારી આવે છે આ નીતિઓનું અમલીકરણ કરવાનું, એમને પૂરતો સ્ટાફ આપેલો હોય છે. પરંતુ મેં તમને કીધું ને કે આ લોકોની સ્થળ વિઝિટ કરતા નથી, કરે તો ખાલી ખાલી આર્થિક ભારણને હેઠળ આ સરકારી કર્મચારીઓ દબાઈ જાય છે.
જે ડીપીઓ ઓફિસના હોય છે, તેના કારણે આવો ભોગ બને છે. સારું છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, જેટલું સોશિયલ મીડિયા હજી કહું છું ખરાબ છે એટલું સારું છે. તમે આ જોઈ શકો છો કે સોશિયલ મીડિયાના કારણે આખી આ વાઘોડિયાની વાત ઉજાગર આવી. હું તો પહેલા ફિલ્ડ વર્ક કરતો હતો, ખાસ કરીને ટ્રાઇબલ વિસ્તારમાં બાળકો કોઈ ભણાવતા નથી, અને બાળકો સ્કૂલમાં જતા ના હોય અને એમની હાજરી પુરાઈ અને મધ્યાહન ભોજનનું ખાવા મધ્યાહન ભોજનના સંચાલકો ઘેર લઈ જાય છે, ત્યાં સુધી મેં જોયું છે. તમે વાત કરીએ કે ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં આશ્રમ શાળાઓ બનાવી હોય, આશ્રમ શાળામાં વિદ્યાર્થી 10 હોય અને 100ની હાજરી બોલાતી હોય છે અને એક જ વિદ્યાર્થીની હાજરી બબે ત્રણ ત્રણ આશ્રમ શાળામાં બોલાતી હોય છે. આ એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. તેની તમામ જવાબદારી સરકારના જે તે વિભાગના અધિકારીઓની આવે છે. સરકાર શાના માટે નીતિઓ બનાવે છે કે ગ્રામીણ વિસ્તારમાં જે બાળકો હોય તેને સારામાં સારું શિક્ષણ બને અને શહેરના બાળકોની શિક્ષણમાં હરોળમાં આવે. પરંતુ આપ આંકડા જુઓ તો શહેરનો જે વિદ્યાર્થી ભણતો હોય પ્રાઇવેટ સ્કૂલમાં અને એનો પગાર પ્રાથમિક શાળા શિક્ષકો કરતા જે ખાનગી શાળામાં શિક્ષકો ભણાવે છે એમાં એના કરતા અડધો પગાર બી નથી હોતો, પરંતુ એમની કામગીરી કેટલી સારી હોય છે એ સ્પષ્ટ બતાવે છે. સરકાર નીતિ સારી ઘડે છે, પરંતુ સરકારના અધિકારીઓ આ નીતિનું અમલીકરણ નથી કરતા, જેના કારણે ગામડામાં જે વિદ્યાર્થીઓનું સ્તર નીચું જાય છે અને જેના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. દક્ષા.
બિલકુલથી આગળ રૂઝાનજી, આપની સમક્ષ આવીશ કે શિક્ષણના મંદિરમાં જ મજદૂરી, શું આ સમાજના મૂલ્યો પર પણ પ્રશ્નચિહ્ન નથી?
બેન, પ્રશ્નચિહ્નો તો બહુ મોટા છે, કારણ કે આમ તો આ ચાઇલ્ડ લેબરમાં બી આવી શકે છે. તમે સમજો, ચાઇલ્ડ લેબરના જે લોસ છે ને એમાં બી આવી શકે છે, કારણ કે આમ તો આપણે સરસ લો બનાવ્યા છે અને એમાં આ મજૂરી વાળું કામ નથી અલાઉડ કર્યું. એમાં લો છે કે ભાઈ પેલો ચાક ને કેટલી પર આફ્ટર સર્ટન એજ ઓનલી થાય. અને ઓકે, એવા નોન આ તો લેબર વાળા કામ છે, લેબર વાળા તો 100% અલાઉડ નથી. એટલે કહેવાનો પોઈન્ટ અત્યારે બેન છે કે આમાં તો એ લેબર લો બી લાગી શકે છે, એટલે લાગી તો બધા બારે છે, ચાઇલ્ડ લેબર લો બી લાગી શકે છે. એટલે બેન, કરવા માટે તો 10 થી જ કરાશે. તમને કહી દઉં બેન, 10 લો હજી લાગશે આની ઉપર. પણ અહીંયા કરવું છે કોને? કોઈને નથી કરવું બેન. એક્ઝામ્પલ વચ્ચે આપું કે વચ્ચે હવે અમે એક્ઝામ્પલમાં થોડું ડાયવર્ટ થઈ જશે, પણ આપણા પાસે એટલા લો છે, પણ અગર પોલીસને લો નથી વાપરવો તો નહીં વાપરશે. પણ હા, કોઈને હેરાન કરવું હોય તો પછી પેલો પોલ્યુશનની કંટ્રોલની પેલી ચિઠ્ઠી હશે તો બી આવી જશે કે ભાઈ પોલ્યુશન પીયુસી કેમ ના કરાવ્યું ભાઈ તે. પણ ભાઈ તમારે કરપ્શન, પછી આ બધું આમાં બેન આખું કરપ્શનનો ફંડ આવી જાય છે. કરપ્શનનો કઈ રીતે ફંડ આવે છે કે જેને કે અત્યારે જે મેં વાત કરી ને કે બાળકોના જે ટીચરો છે, ડમી ટીચરોની વાત કરી, તો ઘણીવાર એ લોકો કરપ્શન કરે, ભાઈ આચાર્યને બી થોડું માલપાની આપી દે કે ભાઈ તું રાખને શાંતિ, એટલે આચાર્ય બી આંખાડા કાન કરી, એટલે ફૂલ લેવલ કરપ્શન છે બેન. તમે જો કોઈ અંત જ નથી. અને આજે મજૂરી કરાવી છે, હવે અહીંયા બી એ લોકો સેટિંગ બધું કરતા હશે જાત જાતનું. અને અનફોર્ચ્યુનેટલી ગવર્મેન્ટ એવા મૂડમાં બેઠી છે કે હાય અમારું ખરાબ લાગ્યું, હાય અમારું, અરે ભાઈ તમારું ખરાબ ના લાગ્યું તો તમે સ્ટેપ લો તો તમારું સારું લાગશે, કે તમે આવો સ્ટોપ કરાવો તો તમારું સારું લાગશે.
બિલકુલ
પણ ગવર્મેન્ટ એ વિચારશે કે અરે આ તો પ્રેસ વાળાએ બતાવી દીધું, અમારે ગવર્મેન્ટને બદનામ કરે. અમે ગવર્મેન્ટને બદનામ નથી કરતા, અમે તમારા માણસોને બદનામ કરીએ છીએ. એટલે જે ટોપ લેવલની ઓથોરિટીઝ છે, આપણા મિનિસ્ટરો છે, એ લોકોનું કામ છે કે ભાઈ, તમારા નીચે અગર ડાઉન the level માણસો વ્યવસ્થિત કામ નથી કરતા, તમારા કંટ્રોલમાં નથી રહેતા, તો તમે સ્ટેપ લો. કારણ કે મિનિસ્ટરો એવા હોવા જોઈએ કે માણસો એમના કંટ્રોલમાં રહે. કંટ્રોલમાં કેમ નથી રહેતા એ જ મને ખબર નથી પડતી. પછી શું કહેવાય આપણે, પછી હવે ચલો પાછું ડાયવર્ટ થઈ જશે ટોપિક. એટલે coming back to the fundamental thing કે બેન, આના પર એવા સ્ટેપ્સ લેવા જોઈએ, કારણ કે આ શરમજનક વાત છે. ચાર્જશીટ હજી લાગી શકે છે, પણ ભગવાન કરપ્શનથી આપણને બચાવે. જી.
બિલકુલથી ખૂબ જ ગંભીર મુદ્દા પર આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ખાસ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આપ બંને ખૂબ જ કિંમતી સમય આપીને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાની અંબાલી પ્રાથમિક શાળાનો જે ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયા પર હાલમાં વાયરલ થયો છે, જેમાં વિદ્યાર્થીઓ પાસે જ મજૂરી કરાવાતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. હવે આ બાબતે કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવે છે, શિક્ષકો સામે સાથે જ શાળા સામે કોઈ કાર્યવાહી કરાશે કે કેમ અને કેવા પ્રકારની કાર્યવાહી કરાશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.